નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે અમે તમને એક સરસ મજાની એક્ટિવિટી કરાવવાના છીએ. આ એક્ટિવિટીનું નામ છે ઇયરબડ વડે આકારો બનાવવા. તો ચાલો આપણે આજની એક્ટિવિટીનો નમૂનો જોઈએ. આ છે એક્ટિવિટીનો નમૂનો. આ એક્ટિવિટી માટે કટિંગ કરેલા ઇયરબડ્સ, કાતર અને એક પુઠ્ઠું જોશે અને એ પુઠ્ઠા પર અમે બે રંગીન કાગળ લગાવી દીધા છે. તો આ એક્ટિવિટી કેવી રીતે થાય છે, ચાલો આપણે જોઈએ. પુઠ્ઠા પર રંગીન કાગળ લગાવ્યું છે અને આકારો દોરી લીધા છે. ત્યારબાદ એ આકારો પર થોડી જગ્યા મૂકી અને અમે હોલ પાડી દીધા છે અને એ હોલમાં ઇયરબડ્સને લગાવતા જવાનું છે. એક પછી એક કાણામાં ઇયરબડ્સને નાખી દેવાના છે. બધા જ ઇયરબડ હોલમાં નખાઈ જશે એટલે એ આકારની ઓળખ થઈ જશે. જુઓ, કેટલા સરસ આકારો તૈયાર થઈ ગયા. આ આકારો બનાવવા માટે બાળકને ખૂબ મજા પણ આવે છે અને અંગૂઠો, તર્જની અને મધ્યમાની સ્નાયુઓની કેળવણી પણ થઈ જાય છે. તો આવી અવનવી એક્ટિવિટી શીખવા માટે અમારી યુટ્યુબ ચેનલને સતત જોતા રહો. ધન્યવાદ.